નવસારીના ખેરગામની પીએમ શ્રી કુમાર શાળાના વિદ્યાર્થીઓમાં રહેલી વૈજ્ઞાનિક જિજ્ઞાસાઓને પ્રોત્સાહન આપવા તેમજ ગણિત જેવા વિષયને રસપ્રદ અને સમજણસભર બનાવવા તારીખ 6/1/2026 મંગળવારના રોજ એક ભવ્ય ગણિત વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રદર્શનનું મુખ્ય આકર્ષક શાળાના બાળ વૈજ્ઞાનિકો દ્વારા રજૂ કરાયેલી વિવિધ કૃતિઓ રહી હતી. ધોરણ 1થી 8ના વિદ્યાર્થીઓ દ્વારા કુલ 70 જેટલી વિવિધ કૃતિઓ તૈયાર કરવામાં આવી હતી. આ કૃતિઓમાં પર્યાવરણ જાગૃતિ, ગણિતના જટિલ કોયડાઓના સરળ ઉકેલો, સોલાર એનર્જી, જળસંચય તેમજ આધુનિક ટેકનોલોજી જેવા મહત્વપૂર્ણ વિષયોનો સમાવેશ કરવામાં આવ્યો હતો.
નમસ્કાર, હું પ્રશાંત કુમાર કે પટેલ, આચાર્ય શ્રી કુમાર શાળા ખેરગામ, પીએમશ્રી ગુજરાત, તાલુકો ખેરગામ, જિલ્લો નવસારી. આજ રોજ તારીખ 6/1/2026ને મંગળવારના રોજ કુમાર શાળા ખેરગામ ખાતે પીએમશ્રી ગુજરાત અંતર્ગત શાળા કક્ષાનું ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શન યોજવામાં આવ્યું, જેમાં શાળાના ઉત્સાહી બાળકોએ 70 જેટલી નાની મોટી કૃતિઓ રજૂ કરી. સાથે શિક્ષક મિત્રોએ પણ એમાં ભાગ લઈ પોતાની કૃતિઓ રજૂ કરી. બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન ખૂબ જ ઉત્સાહપૂર્વક રહ્યું. લગભગ 140 જેટલા બાળકોએ પોતાની કૃતિઓમાં ભાગ લઈ 70 જેટલી સુંદર મજાની નાનકડી અને નયનરમ્ય કૃતિઓ બનાવી. બાળકોની જિજ્ઞાસા વૃત્તિ સંતોષાય, વિજ્ઞાનમાં રસ રુચિ વધે તથા ગણિતમાં પોતાની સમજ શક્તિ કેળવે એ હેતુથી ગુજરાત સરકારના અભિગમને ધ્યાને લઈ આજરોજ કુમાર શાળા ખેરગામ ખાતે સુંદર મજાનું ગણિત વિજ્ઞાન પ્રદર્શન યોજવામાં આવ્યું, જેમાં અમારા તાલુકા પ્રાથમિક શિક્ષણ સાહેબશ્રી, બીઆરસી કોર્ડિનેટર સાહેબશ્રી, અમારા ડેપ્યુટી સરપંચશ્રી ઉપસ્થિત રહી બાળકોને ખૂબ સુંદર મજાનું પ્રોત્સાહન પૂરું પાડ્યું. જય હિન્દ, જય ભારત.
હિતેશ પટેલ, Divyang News, ખેરગામ, નવસારી.